મહેસાણાથી સમાચાર મળ્યા છે કે કડી તાલુકાના નંદાસણ નજીક આવેલ ઉમાનગર ગામમાં શ્રી વેરાઈ માતાજીનો ફૂલોથી શણગારેલ ગરબો ગામની સદીઓ જૂની પરંપરા મુજબ આ વર્ષે પણ ધામધૂમથી ઉજવાયો છે. ગામજનો દ્વારા છેલ્લા સો વર્ષોથી વધુ સમયથી ચાલતી આ પરંપરા નવા વર્ષના દિવસે ઉજવવામાં આવે છે. દિવાળીના દિવસે ગ્રામજનો એકઠા થઈને આખો દિવસ મહેનત કરી વિવિધ રંગબેરંગી ફૂલોથી ગરબાને સજાવે છે અને નવા વર્ષના દિવસે વહેલી સવારે વાજતે ગાજતે માતાજીના ફૂલોના ગરબાને ગામજનો પોતાના શીરે લઈ ધુમાડે છે અને આજે શીરે લે છે અને પછી આખા ગામમાં એને ઘુમાડે છે, જે દ્રશ્ય અતિ ભક્તિભાવથી ભરેલું હોય છે. પહેલા આ ગરબાનું વજન સો કિલોથી પણ વધુ હતું, જ્યારે હાલમાં તે લગભગ સિત્તેર કિલો જેટલું છે. છતાં પણ ગામજનો માતાજી પ્રત્યેની શ્રદ્ધા અને માનતા સાથે આ પરંપરાનો નિર્વાહ કરે છે. વિદેશમાં વસતા ગ્રામજનો અને દૂર દૂરથી આવેલા સગા સંબંધીઓ પણ માતાજીના ગરબા પ્રસંગે ગામે ઉપસ્થિત રહે છે. માનતા પૂરી થવા પર ભક્તો માતાજીના ગરબાની બાધા રાખે છે અને રાત્રે ગરબા રમીને સવારે સુખડીની પ્રસાદી બનાવીને પૂજા અર્ચના કરે છે. પ્રસંગ નિમિત્તે બે દિવસ સુધી રાસ ગરબા અને ધાર્મિક કાર્યક્રમો યોજાતા ગામમાં આનંદ અને ભક્તિભાવનું વાતાવરણ છવાઈ જાય છે.